નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. હું છું નિકુંજ. અમારી નવી યુટ્યુબ ચેનલ શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલમાં આપ સર્વે ભક્તોનું હાર્દિક સ્વાગત કરું છું. શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલ મારફતે એક સંદેશો આપવા માંગુ છું. દરેક શિવ ભક્તોને જણાવવા માંગુ છું કે શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલ એ દરેકના જીવ માત્રનું કલ્યાણ થાય તે ઉદ્દેશને લઈને શરૂ કરી છે. શિવ કહેતા જ કલ્યાણ. જો ઓઠમાંથી એકવાર શિવ એવો શબ્દ નીકળી જાય તો પણ ભગવાન શિવ એ જીવનું કલ્યાણ કરી દે છે. દરેક જીવ માત્રનું કલ્યાણ થાય, હૃદયથી આનંદ થાય કે આપણી આ શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલ શરૂ કરે લગભગ એક મહિના જેટલો સમય થયો છે. અઠ્યાવીસ જેટલા નાના મોટા વિડીયો આપણે અપલોડ કર્યા છે. શિવ ભક્તો તરફથી આ શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલને ખૂબ જ બહોળો પ્રતિસાદ મળ્યો છે. અગિયાર છ અગિયાર તારીખ અને છઠ્ઠા મહિનામાં મારો જન્મદિવસ આવે છે. ગઈકાલ સુધીમાં ગઈકાલે બાણું એકાણું બાણું જેટલા સબસ્ક્રાઈબર હતા. મેં એવું વિચાર્યું કે અગિયાર તારીખ સુધીમાં મારે જન્મદિવસ એકસો એક સબસ્ક્રાઈબર સાથે મારે જન્મદિવસની ઉજવણી કરવી છે. હું આવું વિચારતો હતો અને નવ તારીખે ભગવાન શિવે એકસો એક સબસ્ક્રાઈબર કરી દીધા છે. ભગવાન શિવની કૃપાથી શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલને એકસો એક સબસ્ક્રાઈબર થઈ ગયા છે. આપણે જે વિચારીએ અને બધું મળે એ ભગવાન શિવની કૃપા થાય. જે વિચારો અને મળે એટલે સમજી લેવાનું કે ભગવાન શિવની કૃપા હોય તો જ આ વસ્તુ શક્ય થઈ શકે છે. આવતા વર્ષનો જન્મદિવસ આવે તો અત્યારે જે સબસ્ક્રાઈબરો છે એમાં પાછળ બીજી બે શૂન્યો લાગી જાય એ ભગવાન શિવને હું હૃદયથી ચરણમાં પ્રાર્થના કરી આપું. અને ખરેખર હૃદયથી આનંદ એ થાય કે આ ચેનલને આટલો ખૂબ જ વિશાળ પ્રતિસાદ મળશે એવું મેં કલ્પના બી નથી કરી, વિચાર્યું પણ નહોતું. આ શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલ જે શિવ ભક્ત જોવે છે, નથી જોતા, નામી અનામી દરેક ભક્તોનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું. અને ભગવાન શિવને આજે સોમવારના દિવસે ભગવાન શિવને હું હૃદયથી ચરણમાં પ્રાર્થના કરી આપું કે ભગવાન શિવ દરેક જીવ માત્રનું તમે કલ્યાણ કરજો. ભગવાન શિવનું નામ લેવામાં જેટલું પુણ્ય નથી તેટલું ભગવાન શિવનું નામ લેવડાવવામાં છે. એક બસનો ડ્રાઈવર હતો, તે યમલોકમાં ગયો. યમદૂત એવું વિચારે કે આને સ્વર્ગમાં મોકલો કે નર્કમાં મોકલો. ડ્રાઈવરના કામ સારા ન હતા, તેના કારણે એને સ્વર્ગમાં સ્થાન મળે તેવું ન હતું. એનું ડ્રાઇવિંગ એટલું રફ હતું, એટલે જે બસમાં બેઠેલા હોય એ બધા ડરના મારે હે કૃષ્ણ, હે રામ, હે મહાદેવ આવું બોલતા હતા. એટલે એ ડ્રાઈવરે ભગવાનનું નામ દરેકના મોઢે લેવડાવ્યું, તેના કારણે એ ડ્રાઈવરની સદગતિ થઈ અને સ્વર્ગ મળ્યું. એટલે મિત્રો, હું આ શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલ મારફતે દરેક ભક્તને કહું છું, જેટલી બને તેટલી આ અમારે નહીં પણ આપ સર્વેની શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલ વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો, ફોલો કરજો, લાઈક કરજો, જેથી અમને ભગવાન શિવની વાત કરવામાં વધુ ને વધુ મોટિવેશન મળશે. અમે ઇન્ફોર્મેશન લાવીને પણ આપણા સુધી પહોંચાડીશું. તો આપણે શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલની શરૂઆત કરી છે. રુદ્રાક્ષ શું છે, રુદ્રાક્ષ કોણ પહેરી શકે, ભગવાન શિવની પૂજા કોણ કરી શકે, રાશિ અનુસાર કયા રુદ્રાક્ષ પહેરવા જોઈએ, બિલ્વપત્રનું મહત્વ શું છે. આપણે આ શિવ જ્ઞાન શિવ ઉપાસક ચેનલ દ્વારા શિવ કથા પણ આપણે ભગવાન શિવની કૃપા હશે તો કરીશું. શિવ ભક્તો, તમારો થોડો સાથ સહકાર જોઈશે તો હું સો ટકા આ કામ કરી શકીશ. મેં એવું વિચાર્યું કે સાંજે એક કલાક ભગવાન શિવ માટે આપવો છે. મને ભગવાન શિવે જે જ્ઞાન આપ્યું છે એ આપ સુધી પહોંચાડી શકું. ભગવાન શિવે મને એક નિમિત્ત માત્ર બનાવ્યો છે. શિવ જ્ઞાન ચેનલ મારફતે ભગવાન શિવની વાત કરવા માટે હું ઓછામાં ઓછું એક કલાક આપું છું. આમ તો બે થી ત્રણ કલાક થાય છે, પરંતુ ઓછામાં ઓછું એક કલાક કહું છું. હવે ખાલી મને પાંચ મિનિટ આપજો, ભગવાન શિવની વાત કરી શકીશું. જો આ મારો સંદેશો તમને હૃદયસ્પર્શી યોગ્ય લાગ્યો હોય, એક લાઈક ભગવાન શિવ કે નામ, કોમેન્ટ્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ, નમસ્કાર.